નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે જે ટીમ છે તે પોલીસ કમિશનર કચેરી આવી પહોંચી છે, કારણ કે જ્યારે Vadodara શહેરમાં હવે અસામાજિક તત્વોનો જે છે ત્રાસ ધીમે ધીમે વધી રહ્યો છે. જેવી રીતે જોઈ શકાય છે કે અગાઉ પહેલા મહિનાની અંદર જ જ્યારે ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે જ નજીવી બાબતે એક અસામાજિક તત્વો દ્વારા એક પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને તેઓ ઉપર ફરિયાદ કરવામાં આવી હતી અને ગોરવા પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ અસામાજિક તત્વો દ્વારા વારંવાર આ જે પરિવાર છે તેઓને ધાક ધમકીઓ આપવામાં આવતી હોય છે. આજે સવારે પણ એક જે સોળથી સત્તર વર્ષનો જે યુવક છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ પરિવારને વારંવાર જાનથી મારી નાખવાની જે છે ધમકીઓ આપવામાં આવી રહી છે, તેઓ આ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આપણે જે છે એમનાથી વાત કરીશું. જી ભાઈ, શું કહેશો, કયા વિસ્તારમાં રહો છો, શું સમસ્યા ચાલી રહી છે,
અમે ગોરવા જવાન આપણે જવાનનગર વિસ્તારમાં રહીએ છીએ. અમે મારું નામ ઇમરાન છે. સાહેબ, આ લોકોએ પચીસ તારીખે મારા હારાને માર્યો છે અને પચીસ તારીખે મારા હારાને મારીને નાહી ગયા છે. પણ અમે એફઆઈઆર બી ફરાય પણ પોલીસ હજુ એ લોકોને પકડતી નહીં. ને આજે સવારે આ છોકરો ફરવા નહીં કર્યો, મટન આલવા નહીં કર્યો, તો આ છોકરાને રોકીને એના બાપોને એ લોકો ધમકાવતા હતા કે સમાધાન કરી લો, એ કરી લો, નહીં તો તમે લોકોને રહેવા નહીં દે, તમને અમે મારી નાખીશું. કે અકબર ઇકબાલ ફટક નામ છે, એકનું નામ અજીત મહિડા છે, એકનું નામ મોહસીન રાઠોડ છે ને એકનું નામ અકબર છે ને એકનું નામ ગેલિયો છે.
કોણ છે આવા તત્વો, કોણ છે, તમે ઓળખો? શા માટે ધમકીઓ આપે છે, શાનો કેસ પાછો લેવાનું કે છે?
આજે અમારી ઉત્તરાયણના ટાઈમ પર મગજમારી થયેલી આ લોકોની. આ લોકોને ઘરમાં પેને મારેલું કે તમે કેસ પાછો લઈ લો એ કેસ, નહીં તો અમે લોકો તમને છોડીએ નહીં, કે કોઈ બી ગુનામાં પણ અમે માર નાખીશું, અમે કોઈ બી ગુનામાં કે તમે લોકોને ફસાઈ દઈશું કે તમે ગાંજો વેચો છો, દારૂ વેચો છો, એવી લખિતમાં અમારી અરજી બે લોકોને લખીને આલી છે કમિશનર સાહેબને. અમે આ ધંધો કરતા જ નહીં.
તો આજે કઈ આવ્યા છો તમે?
અમે કમિશનર સાહેબ કને જ આવ્યા છે, આજે રજૂઆત લઈને જ આવેલા કે સાહેબ આ લોકો લુખ્ખા તત્વા છે, અમે લોકો કંટાળી ગયા છે, તમે કોઈ બી આ લોકોના ઉપર એક્શન લઈને તડીપાર કરો છેલ્લે, નહીં તો પાછા કરો એ લોકોને, કેમ કે અમે બહુ કંટાળી ગયા છે આ લોકોથી, નહીં તો અમે અમે ખુદ આત્મહત્યા કરી લેશું.
શું માંગ લઈને આવ્યા છો? આ આ શું કરે છે ઇકબાલ ફટકના લોકો, શું કરે, કોણ છે?
ઇકબાલ ફટક એ લુખ્ખી દાદાગીરી જ કરે છે, એ કશું કામ ધંધો કરતા જ નહીં સાહેબ.
અચ્છા, એટલે આખા વિસ્તારમાં ત્રાસ છે.
હા હા, એમનો આખા વિસ્તારમાં ત્રાસ છે.
ઓકે, તો શું હવે માંગ શું કરી રહ્યા છો તમે?
અમને કાયદેસર ન્યાય મળે, બાકી અમે લોકો કમિશનર ઓફિસે જ આત્મહત્યા કરી લેશું.
જી, જે પરિવાર છે તે કમિશનર ઓફિસ ખાતે જે રજૂઆત કરવા પહોંચ્યા છે, જો કારણ કે આજે અમારા કેમેરા પર્સન રાહુલ કપ્તાન છે તે અમારા દર્શક મિત્રો સુધી આ જે પોસ્ટર છે, ફોટો છે તે બતાવી રહ્યા છે કે કેવી બેરહેમીપૂર્વક આ જે ગુંડા લુખ્ખા તત્વો છે તેઓ દ્વારા માર મારવામાં આવ્યું છે. આજે યુવક છે નાનો, તેને પણ માર મારવામાં આવ્યું છે. બેટા, શું થયું હતું સવારે તારા જોડે?
સવારે મેં ચિકન આલવા ગયેલો ઓર્ડરનો, આવતેલો આવતા તો એ મને જોઈને ઊભી રાખી ગાડી અને કે કે હવે બધા આવી ગયા છે, હવે તમને બતાડીએ છીએ એમ તેમને ફેટ પકડી લીધી ડાયરેક્ટ અને મને મારવા જતો, મેં નાહી આવ્યો એક્ટિવા લઈને.
હા હા હા, એટલે કઈથી આવી ગયા એ લોકો?
એ લોકો તઈ ગાડી પાર્ક કરે છે એમની, તો એ ગાડી પાસે હતો અને મેં આવતેલો ચિકન આલીને, તો મારી ગાડી રોકી અને ડાયરેક્ટ ફેટ પકડીને દાદાગીરી કરે કે હવે તમે બે જણ હતા,
અચ્છા અચ્છા, કેટલા લોકો હતા? તમને માર મારો?
હે?
માર માર મારવા આવ્યું તને?
ના, માર ફેટ પકડેલી, મારવા જ જતેલા, પણ મેં નાહી ગયો.
કોણ કોણ હતું, ઓળખો છો તમે? શું નામ છે?
હા, ઓળખું છું. અકબર છે અને એક હનીફ.
અચ્છા, ઓકે. જી, અકબર છે અને એક હનીફ કરીને જે છે તેઓ દ્વારા આ જે યુવક છે નાનો તેને માર મારવામાં આવી હતી, જેને લઈને આ જે પરિવાર છે તે અહીંયા કમિશનર ઓફિસ ખાતે પહોંચ્યો છે. હવે જ્યારે પેલા મહિનાની અંદર ઉત્તરાયણના ટાઈમે પણ આ નજીવી બાબતે આ પરિવાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ગોરવા પોલીસ સ્ટેશન ઉપર ફરિયાદ ફરિયાદ કરી તે ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ આ જે જે અસામાજિક તત્વોનો હવે ધીમે ધીમે જ્યારે ત્રાસ વધી રહ્યો છે, હવે આ પરિવારને ક્યારે ન્યાય મળશે? કેમ કે આ પરિવાર છે તે પોલીસ કમિશનર ખાતે આવી પહોંચી અને રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ ગુંડા તત્વો કે અસામાજિક તત્વો ઉપર પોલીસ ક્યારે ધરપકડ કરશે કે તેના ઉપર કાર્યવાહી કરશે. કેમેરા સહયોગી રાહુલ કપ્તાન સાથે હું અબરાર સૈયદ, Spark Today News, Vadodara.